कह गए सिया से ऐसा कलयुग आएगा अजमेगा
એ મોમાના જેવો ભોણો મારો હું કરો મોમા બધું તમે યાર.
તારા કોઈ નહીં ભોણા, જો નવું ઝાડવા આવ્યું અત્યારે તે પોણી પાવતો તો એને.
હા,
હવે આશ્રમમાં સેવા ચાકરી કરીએ આપણે તો જિંદગીમાં કોઈ રહ્યું નહીં.
એવું ચાલુ કરી નાખ્યું તમે. આમ
તાને હવે શું કરીએ યાર?
સંસાર છોડી દેવાની ઈચ્છા હું તમારા
હવે સંસારમાં કોઈ રહ્યું નહીં. મારે તું એકના એક ભોણો હોય તો મારે બહુ થઈ ગયું. મારા ભોણો મારો છોકરો જ છે.
મમ્મી મમ્મી
એટલે મોમી ને બોમી જો તેલ પીવા આવે, આપણે આપણું કરો ને. હે હવે હું પેલા ઝાડને પાણી પાડી દઉં.
મમ્મી એટલે મૂકો કે આટલો ભોણો તમારા યાર હરખ થયા, તમે જરા પોણી પોણી કરી રહ્યો ઝાડના.
આ રહ્યું એક બીજું ઝાડ.
હા,
એટલે તું તે બોલ ને મોને, તારા માટે જ છો ને. હવે મારે તો સેવા જ કરવાની છે. હવે હવે જિંદગીમાં સેવા સિવાય કશું કોઈ હે નહીં.
પણ આવું બધું શું શીખ્યા તમે યાર? તમે જેવા હતા જેવા થઈ ગયા
એમ તો કેવો થઈ ગયો હું.
તો પછી તારે.
લે આ મેકી ડોલ આટલો.
હા,
બોલ હવે તારે શું હતું કે?
બેહો બેહો શાંતિથી યાર, ભોણા જોડે. હા, બેહો બેહો, વાત વાત કરો, બેહો. આ બધું જોજો.
આ લે બેઠો.
આ તને આવા આવી યાર, શરમ બરમ તમને આવી જુઓ. હા, તો પછી તને
એમાં તો હની શરમ બકા. હવે ભજન કીર્તનમાં આપણી જિંદગી જવા દેવાની હવે.
તો સાફ સફાઈ રાખો એ કોઈક આવે કેવું લાગે.
બે સાફ સફાઈ તો હોય લે આટલી ભોના તો કેટલું સારું હોય. જો આ મસ્ત બે મંદિર હી.
મંદિર તો સારું હોય, કનું આ બધું
હ આ કોક હા ધરમશાળા આપણે સેવા કરીએ ને આટલો પડ્યા રહીએ. રોજ કઢી ખીચડી ખાવા મળે, બહુ થઈ ગઈ આપણે.
તમે ખીચડી કરીને ખીચડી જ બેઠો હો.
કઢી ખીચડી હારી લે, દેશી ગયા પેલા ખેતરમાં છાશ ને રોટલો ને એવું બધું મોડીને જ ખાતા હતા, તો કઢી ખીચડી તો હારી ના કરતે.
તો પછી પણ એ વખતે મજૂરી હતી એવી હતી, આ તે મજૂરી આ તમે કોઈ આપવાની મજૂરી કહેવાય એની.
આ ખાડા નહીં ખોડ્યા, જો આ કેટલા ખાડા ખોદ્યા. આ ખાડો ખોદ્યો, તોકન ખાડો ખોદ્યો. હજી તો વૃક્ષો રોપવાના, મારે લેબડા વાવવાના. એટલે તો આમ લીલોતરી લીલોતરી કરી નાખવાની મસ્તન સોયલો.
તો પણ આવું બધું આવું બધું કર્યા વગર જમીન વમીન વાઈ દીધી હોય તો, શાકભાજી બાકભાજી વાઈ દીધી હોય તો.
એટલે જમીન તો બધી હવે મારા ભોનાના નોમે કરી નાખો, મારે કોને આગળ પહાડ બધું તારા નોમે.
હા હા, મારા નામે કે નાખશો તમને?
મારો
હું તમને હું રૂમ પીને આવી ગયો તા. ઓવા
ભોના ખાઈ તું જો હું મરી જાઉં ને એટલે મને ઉપાડી બારી ખૂટશે, બીજું કોઈ મારે જોતું, મારે બધી જમીન બમીન બધી તારી.
ના યાર, એવું તો ના કરાય ભાઈ, એવું તો કરાતું હોય. જગત ચેવી વાતો કરે કે મોં ભણા જોડી છે વ્યક્તિ ના મારો છે કે ભણે આવું કર્યું.
તો મરી જાઉં તાને લે, હાલ તું થોડી કોઈ મને જીવતો જીવતો મારી નાખવાનો.
મારું તો નક્કી ના કહેવાય, હળગાઈ મેલું હું તો હાલ જઈને તમને.
મારા ભોનો મને જીવતો બારી ખૂટશે ને તોય મને ગમશે.
અરે ના એ ના બળું યાર, હું બળતો હોય યાર, શી વાત કરો તમે? તો બળતો હોય એટલે બળાતો હોય, હું બાળતો હોય તમને.
પણ તું મારો ભોનો, મારો એકના એક, મારો એકના એક ભોનો, તું મારો લાડકો આવ્યો.
અરે અરે આવું બધું યાર ના બધું. હા,
તારા માટે તું જી આ જમીન હું આ તારો મોમો આ શું કહેવાય, આર્યું આર્યું દિલ કાઢીને હાથમાં હાલ દે. આમ કર્યો
મરી જો હો, મરી ઈની ચપકી જો હો.
એ ઓમે જિંદગીમાં શું હોય?
હોવા બધું. હા, બે કેટલી. હા, કેટલી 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 નહીં કેટલી.
કિડની કેટલી કહેવાય ને?
હા, મન તો એવું કેટલી કેટલી.
કિડની કિડની બે ઓખો બધું તારું જ છે.
હા, કિડની. હા,
તું તાર બારી કૂટજે મને.
એ બધું એક એક વેચીમાં
કિડની બીડની એક એક વેકી હું વેકી મારે હું તો મરી જાય.
એ બે ત્રણ કરોડપતિ રાતો રાત.
હું ચો પૈસા માલવા રહેવાનો? એના કરી જો તને બધું ખેતી બેતી બધું તને આલ દીધું, હું મરી જાઉં તું તાર વેકી મારજે ભાઈ.
માં મરવાની રાત જીવન કરતા આપણે તારા કિડની એક વેચી માં કિડની એક કિડની બે કિડની હે ને, કેટલી કિડની આવે અંદર?
બે આવે.
બે આવે. એક વેચી મારો તોય જીવો, બે આપો એક વેચી મારો તોય જીવો.
હા હા
જીવો જીવતે જીવતા પૈસા મળે તો મરીનું કયા કે મારા લેખા લેવું.
ના પણ ભોના ઈમાં મને બીક લાગે. પેલો ઓમ કે ઓમ કે ને ઓમ કે ઓમ શીરો પારર ઓમ કે લાય લાય બર. તને ખબર તો હોય કે તાર મોમાને આવડું જીવડું કરે તો બોગાર હારો કરે.
એ પેલા ને કોઈ એવું ઇન્જેક્શન આવે, ઇન્જેક્શન આવે એનું મારી દે ને એટલે ભાગ ને કેવું થઈ જાવ કેવાય કોઈ.
પછી તો દુખાય ને.
પછી ખબર પડી મને, મેં કરેલું નહીં એટલે મને ખબર નહીં.
હું તને હું તો નવા ઝાડવા આવ્યો છું. જો પેલો બળદ લાવ્યો હું, એ બળદને ચડવા જ છું તો.
અરે જાને જવા દો, આપણે વાત કરો, આપણે વાત કરો.
હા
તો કિડની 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 નું કરવાનું?
તને તારે જો બસો વીઘા જમીન તારનું અમે કરી નાખી, ઘર તારાનું અમે કરી નાખ્યું.
એટલે બસો વીઘા નહીં રહેવું મારા, પણ કિડની કિડની
તાર કિડની જ જોવો. એ તને ઘેર કેટલી પડી એ કેટલી આલ દઉં.
ચા ચા પીવાની કેટલી આવવાની નહીં, કિડની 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 પેટવાળી.
હા મારી
મારો નહીં પણ જીવતે જીવ લેવાનું કહું તમને. હું મેં કીધું કે મારી નાખવાનું તમને
આવું તો કોઈ ના માગ તને. તું તો આમ તો બધા કે કૃષ્ણ ભગવાન નો મોમો કંસ હતો, આ તો ભોનો કંસ બન્યો.
તમને ખબર પડે.
મોમાએ તને બસો વીઘા જમીન આલવાની કીધી.
એ શાને કીધું તમે કે હું મરી જાઉં પછી? મારે તમે મારવા નહીં,
અરે હું મરી જાઉં હાલ લઈ લે ને તું તો તને ચો ના પાડી મીએ.
મારે તમે મારવા નહીં, મારે તમને મારવા નહીં.
હું તો આશ્રમમાં આવતો રહ્યો.
તમે એમ કીધું
તો કિડની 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 લઈ લો તો જી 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 જીવતો રહ્યું
બે આવે બે, એક તો પછી એક શું કહેવાય નજીક રેવાય એ જીવતો.
ના. એ વાત માં નહીં આવી.
તમારે આવી છે કે નહીં આવી?
તું તાર જમીન લઈ આવ્યો એટલે લઈ જજે. માં બીજું કિડની બી
જમીન તો તમે મરો ચાલો ને તમે.
એટલે હાલ તો કેતો દસ્તાવેજ ઉપર લખીને હાલ દઉં.
ના, એવું નહીં કેવું આપણે. કિટની લે કાઢ કાઢી ગણો. કિટની
તાર પૈસા જોવો વાપરો.
કેટલી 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 નહીં, કેટલી કેટલી પોતેરા હુરી બાને કે નેરી લેવાની પૈસા
જો આ પૈસા વાપર, બજારમાં જા શાંતિ. તાર ઉંમર તો તારી થઈ ગઈ તો તાર મમ્મીએ હોગ્યું તાર માટે હગું બગું.
નહીં નહીં ગોતું જ નહીં, મારે કરવું જ નહીં હાલ.
જો તાર મમ્મી કે તા
હા, પૈસા મળી રહ્યા પછી બીજું આ બીજી મારી પડાઈ જાય એવું નહીં કરવાનું આપડે.
તા મમ્મીએ કહેજે કે મોમાએ કીધું હોય પૈસા જોવો ને તો ઘેરથી લઈ જજે અને અમારો ગોણા માટે.
હું કહું આપણો આપણો મમ્મી મમ્મા મમ્મી એમ કહેતી હતી કે મોમાને ને ભીખા ભીખા લઈ લે, એમને કિડની નું કે તો કિડની કિડની એમની વેચી મારી આપણે. મમ્મી એમ કહેતી હતી,
એ બુને મન મારવા બે અહીંયા,
કાકી એમ કહેતી હતી. હા હા, કેમ કેમ આ તો તમને કીધું મેં, કહેતા નહીં કોઈ નો.
બુને મન મારવા. આવો આવું બધું ના જાય.
તો માર મારશે મને મારશે.
હવે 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 બુનના બુના બુનના જોડે હવે મુના આવું ભાઈ. પાકીટ નીકળ્યું હોય
ભોળા જોડે ભોળા જોડે ભોળા જોડે ભોળા જોડે
ભોના જોડે હું ના આવું ભાઈ. હવે ભોનાના મોમાના કશું લેવા દેવા નહીં. તમે બધામાં મારવા બેઠા હો. હું મારે તો આ ભગવાનની સેવા કરી. હે સાંઈ બાબા, હે સાંઈ બાબા, મને બચાવી લેજો. આ બુન ને ભોનો બધામાં મારવા બેઠા. આ બધાથી મને બચાવી લેજો સાંઈ બાબા. હવે મારે શું હોય જવું નહીં, આટલા ઘરે ઘરે એમને હાલ દેવું, કશું લેવું નહીં મારે બસ. એ સાઈ રામ સાઈ,
પૈસા પૈસા.
કશું જોતું નહીં તું, મારો કોઈ હદ નહીં, તું જતો રહે અહીંથી.
એટલે મોમા આવું ના કરે, હું તમારો ભોણો લાડક વાળો ભોણો.
તમે બેટા શેઠ પેલા ખેતરનો શેઢો હોય ને એને હાફ પાક્યા તમે અંગે એમ
અરે ના, ફુસ આવો ફુસ.
હા એ રીતના તમે ડંખ મારવા આવો. નેકળો અહીંથી, હેડો હેડો નેકળો.
આ મમ્મા મમ્મીને કીધું એટલે મમ્મીને
આ આ આશ્રમ આ આ આશ્રમમાં હું એકલો છું, હું મરી જાઉં તો આશ્રમ વાળા મને બાળી કૂટશી. તમે હા એ બધું તારા નોમે જ છે.
જમીન તો નોમે કરવી જમીન ચાલો
તું તાર કાગળિયો ઘેર પડ્યો લેતા હું સહી કરીને તને આલ દે.
કેટલું
એ બધું તમે તમે જો અહીંથી હવે. હવે આ ઝોપો ને જતા રહો વળતા પે હા આવતા નહીં મારા રોયા, નકર ટોટિયા બોટિયા ભાગી નાખે.
એ ભોળા જોડે દગો કર્યો.
હવે હા બસ દગો જ છે. હેડવાન કરો અહીંથી, હેડવાન કરો, આવતા નહીં પાછા.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.